ધોરણ આઠ, પ્રકરણ એક, સંમેય સંખ્યાઓ, વિષય ગણિત. આજે આપણે ટોપિક જે છઠ્ઠા સાતમા ભણી ગયા છે બેટા, લસા, એ આપણે શીખીએ. લસા અ એટલે કે લઘુત્તમ સામાન્ય અવયવી માટેની રીતો આ તમે તૈયાર કરી લેશો બેટા, એટલે સંમેય સંખ્યામાં સરવાળા બાદબાકી જ્યારે આવશે એટલે ફટાફટ તમે કરી શકશો. ઓકે, તો સ્ટેપ બાય સ્ટેપ રીત જોતા જઈએ. એમાં જોઈએ રીત એક, બે ક્રમિક બે ક્રમિક સંખ્યાઓનો લસા. તમારે જોવાનું, ખાલી બોલવાનું મનમાં. ઓકે, તેમના ગુણાકાર જેટલો થાય. ઉદાહરણ જોઈએ, દાખલા તરીકે પાંચ અને છ નો લસા. હવે બેટા પાંચ અને છ ક્રમિક સંખ્યા કહેવાય ને, પાંચ પછી કેટલા આવે? છ. તેનો લસા શોધવો હોય તો શું કરી દેવાનું? પાંચ અને છ નો ગુણાકાર, એટલે જવાબ આવી જશે ત્રીસ. ઓકે, હા, રીત બે જોઈએ. એ જ રીતના જો રીત એકમાં માની લો અગિયાર અને બાર નો લસા, એક બીજો દાખલો જોઈએ, અગિયાર અને બાર નો લસા, તો એ પણ ક્રમિક સંખ્યા થઈ ને. હા, અગિયાર અને બાર નો લસા કીધું, એની જગ્યાએ બાર અને અગિયાર નો લસા કીધું ને તો એ જ થયું, ક્રમિક સંખ્યા જ થઈ. તો અહીંયા અગિયાર અને બાર નો ગુણાકાર કરી દેવાનો. આ ગુણાકાર એકદમ સહેલો, એક અને બે લખી દેવાના અને એ બે નો સરવાળો વચ્ચે, એટલે અગિયાર અને બાર નો ગુણાકાર કેટલો થાય? એકસો બત્રીસ. તો એક રીત પૂરી પૂરી થઈ ગઈ આપણી, પહેલી રીત આપણી. ઓકે, આમાં કોઈ પ્રશ્ન બેટા નહીં ને? બે ક્રમિક સંખ્યાઓ આપી લો તો એમનો લસા કેવો થાય? એમના ગુણાકાર જેટલો. નાના ગુણાકાર હોય તો ફટ દઈને થઈ જશે, મોટા ગુણાકાર હોય તો આપણે કરી લેવાના રફકામમાં. ઓકે, ચલો બીજું જોઈએ, રીત બે. રીત બે કઈ બેટા? તો બે અવિભાજ્ય સંખ્યાઓ નો લસા તેમના ગુણાકાર જેટલો થાય. ઓકે, હા, આગળના ધોરણમાં ભણી ગયા અવિભાજ્ય સંખ્યા. બેટા અવિભાજ્ય સંખ્યા આપણે કોણ કહીએ છીએ? તો જેના ફક્ત બે જ અવયવો હોય. ઓકે, એક તો એક અને એક સંખ્યા પોતે, તો એને કઈ સંખ્યા કહેવાય? અવિભાજ્ય સંખ્યા. ઓકે, હા, તો અવિભાજ્ય સંખ્યાઓ કઈ કઈ છે? તો બે, પછી ત્રણ, પાંચ, આના બે જ અવયવો છે અથવા બે જ સંખ્યા વડે એને ભાગી શકાય છે એમ. ઓકે, સાત, અગિયાર, તેર, પછી સત્તર, બોલતા રહો બેટા, ચલો એટલે ફ્રેશ થવાય. ઓગણીસ, વીસ નહીં આવે, એકવીસ નહીં, બાવીસ નહીં, ત્રેવીસ, ચોવીસ નહીં, પચીસ નહીં, છવ્વીસ નહીં, સત્યાવીસ નહીં, અઠ્યાવીસ નહીં, ઓગણત્રીસ, ત્રીસ નહીં, એકત્રીસ, બત્રીસ નહીં, તેત્રીસ નહીં, ચોત્રીસ નહીં, પાંત્રીસ નહીં, છત્રીસ નહીં, સાડત્રીસ, અડત્રીસ નહીં, ઓગણચાલીસ પણ નહીં, કારણ કે તેર ત્રણ ઓગણચાલીસ એટલે એ વિભાજ્ય સંખ્યા થઈ જશે. પછી અડત્રીસ નહીં, ઓગણચાલીસ નહીં ને તેર તારીખ ઓગણચાલીસ, ચાલીસ નહીં, એકતાલીસ, એકતાલીસ કોઈ ઘડી એમાં આવે બેટા? નહીં, નહીં, બેતાલીસ નહીં, તેતાલીસ, ચુમ્માલીસ નહીં, પિસ્તાલીસ નહીં, છેતાલીસ નહીં, સુડતાલીસ, અડતાલીસ નહીં, ઓગણપચાસ નહીં ને પચાસ, પચાસ પણ નહીં. ઓકે, એટલે એકથી પચાસ સુધીની અંદર અવિભાજ્ય સંખ્યાઓ આવી આવશે બેટા, એટલે આટલી તો યાદ હોય આપણને. ઓકે, તો આ બધી અવિભાજ્ય સંખ્યાઓ છે. ઓકે, હા, તો આમનો લસા આવ્યો તો એમાં પણ આપણે શું કરી દેવાનું બેટા? ગુણાકાર. દાખલા તરીકે એક ઉદાહરણ દ્વારા સમજી લઈએ. પહેલું પાંચ અને અગિયારનો લસા આવું આવ્યું, તો પાંચ એ પણ અવિભાજ્ય, અગિયાર એ પણ અવિભાજ્ય સંખ્યા, તો એનો લસા કેટલો થાય બેટા? તો પાંચ ગુણ્યા અગિયાર એટલે કેટલો થશે બેટા? પંચાવન. આ એનો લસા થઈ ગયો. ઓકે, બીજો દાખલો જોઈએ. હું તમને એમ કહું કે ભાઈ અગિયાર અને સત્તરનો લસા, તો અગિયાર એ અવિભાજ્ય સંખ્યા અને સત્તર પણ અવિભાજ્ય સંખ્યા, તો એ બેનો ગુણાકાર કરી દો, અગિયાર ગુણ્યા સત્તર એટલે એક મૂકો સાત મૂકો, એ બેનો સરવાળો વચ્ચે એટલે એકસો ને સિત્યાસી. તો અગિયાર અને સત્તરનો લસા કેટલો થયો બેટા? એકસો ને સિત્યાસી. તો આપણી આ રીત બે પૂરી થઈ ગઈ. હવે જોઈએ રીત ત્રણ. રીત ત્રણ, રીત ત્રણમાં શું છે ભાઈ? તો ના બે સંખ્યાઓ પૈકી બે સંખ્યાઓ પૈકી નાની સંખ્યાના ઘડિયામાં નાની સંખ્યાના ઘડિયામાં મોટી સંખ્યા આવે તો લસા કોણ બની જશે બેટા? મોટી સંખ્યા લસા બને.
ચલો, આ ક્લિયર થઈ ગયું. દાખલા તરીકે ઉદાહરણ સાથે આપણે સમજી લઈએ. દાખલા તરીકે પહેલો દાખલો, ચાર અને ચોવીસ નો લસાઅ. તો એકદમ સિમ્પલ વસ્તુ. પેલા ચાર નાની સંખ્યા, ચોવીસ મોટી સંખ્યા. હવે નાની સંખ્યાના ઘડિયામાં મોટી સંખ્યા આવે છે તો હા, ચાર ના ઘડિયામાં ચોવીસ આવે ને બેટા, ચાર છ ચોવીસ. ઓકે, એટલે હા આવે છે. તો એ વખતે મોટી સંખ્યાને આપણે લસા કહી દેવાનું, એટલે કે ચોવીસ આપણો શું બની જશે બેટા? લસા. ચલો ક્લિયર. એક બીજું ઉદાહરણ જોઈ લઈએ. દસ અને નેવું નો લસા. તો દસ નાની સંખ્યા, નેવું મોટી સંખ્યા. દસ ના ઘડિયામાં નેવું આવે છે? હા, દસ નવ નેવું, એટલે લસા કેટલો થઈ જશે બેટા? નેવું. જે મોટી સંખ્યા હોય લસા બની જાય. ચલો ક્લિયર. ઓકે, તો રીત એક, રીત બે, રીત ત્રણ, આ ત્રણે ત્રણ રીતો કામમાં ના આવે, હે ને? અને મોટી સંખ્યા હોય, મોટી રકમ આપેલી હોય લસા શોધવા માટે, અથવા બે કરતા વધારે સંખ્યાનો લસા તમારે શોધવાનો શોધવાનો હોય તો આ જનરલ રીત કામમાં આવશે. તો રીત ચારમાં આપણે જોઈ લઈએ જનરલ રીત. ઓકે, તો અહીંયા જોઈએ રીત ચાર, અને એના આપણે આપીએ નામ શું? જનરલ રીત. ઓકે, તો જનરલ રીતમાં આપણે કઈ રીતના કરવાનું એ જોઈ લઈએ. દાખલા તરીકે હું એક દાખલો ગણીને બતાવું કે ભાઈ ચૌદ અને ચૌદ અને અહીંયા લખીએ ચોવીસ નો લસા, ચૌદ અને ચોવીસ નો લસા. તો અહીંયા જુઓ, પેલી પહેલી રીત કામમાં નહીં આવે, બીજી રીતે કામમાં નહીં આવે, ત્રીજી રીતે કામમાં નહીં આવે. ઓકે, હા, તો કઈ રીત લગાવી દઈએ? જનરલ. તો જનરલ રીતમાં કઈ રીતના કરવાનું બેટા? તો અહીંયા ચૌદ લખી દેવાના, અહીંયા ચોવીસ, અને એમની આગળ ઊભી લીટીઓ કરી દેવાની. પછી આ બંને સંખ્યાની નીચે એક આડી લીટી કરી દેવાની. ઓકે, પછી અવિભાજ્ય સંખ્યાઓ વડે લસા ચલાવવાનો. તો અવિભાજ્ય સંખ્યાઓ તમને યાદ આવવી જોઈએ. કઈ કઈ અવિભાજ્ય સંખ્યાઓ હતી બેટા? તો બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર, તેર, બસ આટલે સુધીની હશે, બહુ થઈ ગઈ, કામમાં આવી હશે. ઓકે, તો પહેલા કેટલા વડે ભાગ ચલાવવાનો બેટા? બે વડે. તો અહીંયા બે મૂકી દો, ભાગ ચાલશે બે સાત ચૌદ અને બે બાર ચોવીસ. હજુ બે વડે ભાગ ચાલશે બેટા, એટલે અહીંયા બે મૂકી દો, બે છ બાર. અહીંયા ભાગ ના ચાલે તો સાતના સાત એમને એમ મૂકી દો. ફરી બે વડે ભાગ ચાલશે, અહીંયા બે મૂકો, બે ત્રણ છ. ઓકે, અને સાતના સાત એમને એમ રાખો. ઓકે બેટા, અહીંયા કેટલા આવે? ત્રણ. ઓકે, બે વડે ભાગ ચાલશે નહીં, તો કેટલા વડે ચાલશે? ત્રણ. તો હવે ત્રણ વડે ભાગ ચલાવો, તો અહીંયા ત્રણ લખી દઈએ, ત્રણ એકા ત્રણ, સાતમાં ના ચાલે એટલે સાત એમને એમ થઈ ગયા. ઓકે, હવે જો ચોવીસના નીચે એક આવી ગયો, પણ ચૌદના નીચે હજુ એક આવ્યો નથી, એટલે એક આવી ગયો તે એ આખી લાઈન પૂરી થઈ ગઈ ઊભી, હે ને? પણ અહીંયા હવે સાતના નીચે એક લાવવાનો પ્રયત્ન કરીએ તો સાત અવિભાજ્ય સંખ્યા એટલે સાત વડે જ ભાગ ચાલશે. તો અહીંયા મૂકી દો સાત, સાત એક સાત, અને આ એક આવી ગયો છે એની નીચે, તો એક જ મૂકી દઈએ. હવે જુઓ ચૌદ અને ચોવીસના નીચે એક એક આવી ગયો એટલે દાખલો તમારો પૂરો થઈ ગયો. ઓકે, હા, તો લસા કેટલો થયો બેટા? તો અહીંયા ચૌદ અને ચોવીસ નો લસા, અહીંયા તમને જે ભાગ મળ્યો એ બધાનો શું કરી દેવાનો બેટા? ગુણાકાર. તો અહીંયા એક બે ત્રણ બગડા છે એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ અને ગુણ્યા સાત. બે બે ના જોડકા બનાવી દો બેટા ગુણાકાર કરવા માટે. તો એક આ બે નું જોડકું, આ બે નું જોડકું, ના તો એકલું જ છે. ચલો ક્લિયર.
બે ગુણ્યા બે ચાર. આ બે નો ગુણાકાર થઈ ગયો એટલે બે ગુણ્યા બે થઈ ગયા ચાર. આ ગુણાકાર વધ્યો એટલે એ ગુણાકાર અહીંયા મૂકું છું ને બેટા. બે ગુણ્યા ત્રણ છ, આ ગુણાકાર વધ્યો અને સાત. ફરી બે નું જોડકું બનાવી દઈએ તો ચાર ગુણ્યા છ કેટલા થાય બેટા? ચોવીસ. ગુણાકાર થઈ ગયો, આ ગુણાકાર વધ્યો એટલે એ મૂકું ગુણ્યા સાત. હવે ચોવીસ ગુણ્યા સાત કરી દઈએ બેટા, તો સાત ચાર અઠ્યાવીસ નો આટલો વધી પડી બે, સાત દુ ચૌદ ને બે સોળ, એટલે એકસો ને અડસઠ. તો આપણો લસા થઈ ગયો એકસો ને અડસઠ. ઓકે, આનું કામ નહીં એટલે ચેકી નાખીએ. હવે પેલો દાખલો જોયો બેટા. હવે બીજો દાખલો એવો જોઈએ કે જેમાં ત્રણ સંખ્યાનો લસા શોધીએ. ચલો ચાર સંખ્યાનો લસા શોધીએ. કેટલી સંખ્યાનો? ચાર. ઓકે, તે કેવો દાખલો જોઈએ બીજો? હા, ચાર અલ્પવિરામ દસ અલ્પવિરામ અહીંયા લખું પંદર અલ્પવિરામ અહીંયા લખું વીસ નો લસા અ શોધો. ઓકે, તો કેટલી રકમ થઈ ગઈ અહીંયા? ચાર. તો ચાર રકમનો અહીંયા લસા શોધીએ. તો અહીંયા લખી દઉં ચાર, દસ, પંદર અને વીસ. અને દરેક સંખ્યાની આગળ ઊભી લીટી હોવી જોઈએ, એટલે ચારની આગળ પણ ઊભી લીટી કરી દો. પછી એક આડી લીટી કરી દો. કેટલા વડે ભાગ ચલાવવાનો બેટા? પહેલા બે, તો અહીંયા બે મૂકી દો. બે બે ચાર, બે પાંચ દસ, અહીંયા ભાગ ના ચાલે પંદર ના પંદર અને બે દસ વીસ. ચલો પૂરો થઈ ગયો. હવે ઉપરવાળું નહીં જોવાનું, એટલે આ ભાગ નહીં જોવાનો. હવે બે પાંચ પંદર ના દસ જ જુઓ ખાલી. ફરી પાછું ચાલુ કરો તો બે વડે ભાગ ચાલશે, તો બે એકા બે, અહીંયા નહીં ચાલે, અહીંયા પણ નહીં ચાલે, અહીંયા ચાલશે. બે પાંચ દસ. ઓકે, એટલે એક પાંચ પંદર ને પાંચ મળે. ઓકે, ફરી બે વડે ચલાવવાનો પ્રયત્ન કરો તો એક જગ્યાએ ચાલશે નહીં. અહીંયા એક, એ તો પૂરું થઈ ગઈ લાઈન. પાંચ અહીંયા પણ નહીં ચાલે, અહીંયા પણ નહીં ચાલે અને અહીંયા પણ નહીં ચાલે. ચલો ક્લિયર. હવે ત્રણ વડે, તો અહીંયા પંદર છે તો ત્રણ વડે ચાલશે, ત્રણ પાંચ પંદર, એટલે ત્રણ મૂકી દો અને ત્યાં જ ડાયરેક્ટ ચલાવો, ત્રણ પાંચ પંદર. અને આ ઉપરવાળું તો એમને એમ જ રહેવા દો, જે નથી ચાલતું હોય તો એમને એમ જ રહેવા દો. ચલો ક્લિયર. ઓકે, હવે ત્રણ વડે નહીં ચાલે, હવે એનાથી એક સ્ટેપ આગળ જાઓ. કયા આવ્યા બેટા? પાંચ. તો પાંચ વડે ચાલશે, તો પાંચ એક પાંચ, પાંચ એક પાંચ, પાંચ એક પાંચ અને એકનો એક તો નીચે જ. હવે બધાના નીચે એક એક આવી ગયા બેટા, હા કે ના? હા. હવે ચાર દસ પંદર ને વીસ ના નીચે બધામાં એક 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 આવી ગયા, એટલે તમારો દાખલો પૂરો થઈ ગયો. જે તમને ડાબી બાજુ બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ અને પાંચ મળે એ બધાનો શું કરતો બેટા? ગુણાકાર. તો અહીંયા ગુણાકાર કરી દઈએ. તો અહીંયા લખીએ લસા અ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. બે બેના જોડકા બનાવો, આ બેનું જોડકું, આ બેનું જોડકું. ચલો બે ગુણ્યા બે ચાર, આ ગુણાકાર એમને એમ, ત્રણ ગુણ્યા પાંચ પંદર અને પંદર ગુણ્યા ચાર અથવા ચાર ગુણ્યા પંદર, તો અહીંયા જવાબ આવશે સાહીઠ. તો આપણો લસા. અહીંયા એક દાખલો આપેલો બેટા, એક દાખલો ગણવાની કોશિશ કરીએ. ત્રણ ભાગ્યા પાંચ વત્તા ઓછા એક ભાગ્યા સાત. તો આપણે આ દાખલો ગણવાની કોશિશ કરીએ તો બંને સંમેય સંખ્યાઓ છે, એમનો અહીંયા આપણે સરવાળો કરવાનો છે. ઓકે, એક ધન સંમેય સંખ્યા ત્રણ ભાગ્યા પાંચ અને ઓછા એક ભાગ્યા સાત ઋણ સંમેય સંખ્યા છે. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો બેટા પ્લસ અને માઇનસની નિશાની ભેગી થઈ, તો આપણે શું કરી દઈએ પહેલા માઇનસ. ઓકે, તો અહીંયા જો લખીએ ત્રણ ભાગ્યા પાંચ પ્લસ માઇનસ ભેગા થાય એટલે નિયમ ચાર મુજબ અહીંયા માઇનસ અને પેલું એક ભાગ્યા સાત.
ઓકે, હા, હવે અહીંયા સમચ્છેદી કે વિસમચ્છેદી? વિસમચ્છેદી. તો અહીંયા હું લખી દઉં, આપણને ધ્યાન રહે એટલા માટે વિસમચ્છેદી. તો શું કરવું પડશે બેટા? સમચ્છેદી કરવું પડશે. સમચ્છેદી કરવા માટે શું કરવાનું? છેદનો લસા. ઓકે, તો અહીંયા છેદનો <laughs> ના બેટા લસા બરાબર છેદમાં કેટલા લસા છે? તો પાંચ અને સાત. અહીંયા કેટલા? પાંચ અને અહીંયા સાત. તો છેદનો લસા એટલે પાંચ અને સાતનો લસા. છેદનો લસા એટલે પાંચ અને સાતનો લસા થયો ને? તો પાંચ અને સાત કયો નિયમ આવશે બેટા? રીત બે, બે અવિભાજ્ય સંખ્યાઓ, પાંચે અવિભાજ્ય અને સાતે અવિભાજ્ય, તો બે ના ગુણાકાર જેટલો, તો પાંચ ગુણ્યા સાત એટલે કેટલા થઈ ગયા? પાંત્રીસ. એટલે આપણો લસા કેટલો થઈ ગયો બેટા? પાંત્રીસ. હવે એનું સ્ટેપ જોજો કઈ રીતના ગણવાનું છે. તો અહીંયા જુઓ, પેલું ઉપરવાળું તો એમને એમ લખી દેવાનું બરાબર કરીને. હવે એમ કરજો, હવે આમ લખીને, હવે ત્રણ ભાગ્યા પાંચ માઇનસ એક ભાગ્યા સાત બરાબર બરાબર. હવે થોડીક મોટી ગેપ રાખવાની, માઇનસ એક ભાગ્યા સાત, આ રીતના લખી દેવાનું. ભાગાકારની નિશાની મોટી કરવાની. ઓકે, હવે તમે બેટા ધ્યાનથી જુઓ, પાંચ અને સાત બંનેમાં છેદનો લસા કેટલો મળ્યો આપણને? પાંત્રીસ. એટલે છેદમાં કેટલા લાવવાના આપણે? પાંત્રીસ. તો પાંત્રીસ આપણે લાવી દઈએ બેટા. તો અહીંયા જુઓ પાંચ છે તો કેટલા વડે ગુણવું પડશે? સાત. તો અહીંયા લાલ પેનથી લખવું સાત, તો ઉપર પણ કેટલા વડે ગુણવું પડશે? સાત. અહીંયા સાત છે તો કેટલા વડે? પાંચ. તો ઉપર પણ કેટલા વડે? પાંચ વડે. ઓકે, હવે ગુણાકાર કરી દઈએ બેટા. તો ત્રણ સાત એકવીસ, પાંચ સાત પાંત્રીસ, ઓછા એક પાંચ પાંચ, સાત પાંચ પાંત્રીસ. બંનેમાં બેટા છેદ સરખો થઈ ગયો. તો અહીંયા શું થઈ ગયું ભાઈ? સમચ્છેદી થઈ ગયું. હવે સમચ્છેદીનું તો આપણે ફાવે છે, છેદ એક વાર લખી નાખો પાંત્રીસ, અને શું કરી દો બેટા? એકવીસ ઓછા પાંચ, બાદ બાકી ખાલી અંશની જ કરી દો. ચલો ક્લિયર? એકવીસ માંથી પાંચ જાય કેટલા રે? સોળ. સોળ ભાગ્યા પાંત્રીસ. આ આપણો ફાઇનલ જવાબ થઈ ગયો. બીજો દાખલો જોઈએ બેટા. રકમ આવી ગઈ છે માઇનસ આઠ ભાગ્યા નવ વત્તા માઇનસ પાંચ ભાગ્યા દસ માઇનસ ચાર ભાગ્યા સાત. ઓકે, તો સિમ્પલ, પેલા પ્લસ માઇનસ છે બેટા, તો એ છૂટું પાડી દઈએ ખાલી, હે ને, જોઈ લેજો અહીંયા, પછી લખજો માઇનસ આઠ ભાગ્યા નવ પ્લસ માઇનસ માઇનસ, ઓકે, તો માઇનસ પાંચ ભાગ્યા દસ અને માઇનસ ચાર ભાગ્યા સાત. હવે જુઓ વિસમચ્છેદી નવ દસ અને અહીંયા છેદ સાત, એટલે ત્રણે ત્રણ શું થઈ ગયું બેટા? વિસમચ્છેદી. ઓકે, તો લસા લેવું પડશે. તો અહીંયા લખીએ છેદનો લસા બરાબર આટલું કરીને મૂકી દઈએ. ઓકે, હવે છેદનો લસા એટલે નવ દસ અને સાતનો લસા થઈ ગયો. તો અહીંયા લખું નવ, અહીંયા લખું દસ, અહીંયા લખું સાત. હવે તમે આનામાં આગા પાછું કરો તો એ વાંધો નહીં, પહેલા સાત લખો પછી નવ લખો પછી દસ, તો કોઈ પ્રોબ્લેમ નહીં. પહેલા કેટલા વડે? બે વડે. તો ભાગ ચાલશે તો હા, અહીંયા દસ છે તો ચાલશે. તો બે પાંચ દસ, નવ સાત એમને એમ. હજુ બે વડે ચાલશે તો ના, પછી ત્રણ વડે તો ત્રણ ત્રણ નવ, અહીંયા ના ચાલે એટલે પાંચ ને સાત એમને એમ. હવે બે વડે નહીં ચાલે ને ત્રણ વડે પણ નહીં ચાલે. હવે ડાયરેક્ટ ક્યાં વડે? ના, ત્રણ વડે ચાલશે ને અહીંયા, ત્રણ એક આ ત્રણ, તો ત્રણ એક ત્રણ, પાંચ સાત એમને એમ. ઓકે, હવે પાંચ વડે. તો પાંચ એકા પાંચ, સાત અને એક એમને એમ, અને હવે સાત વડે. ઓકે, તો સાત એક સાત, એક અને એક એમને એમ, નીચે એક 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 આવી ગયા, એટલે આપણો લસા પૂરો થઈ ગયો. તો આ બધાનો ગુણાકાર કરી દઈએ આપણે, એ આપણો લસા. તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. ઓકે, બે બેના જોડકા બનાવી દઈએ, આ બેનું જોડકું, આ બેનું અને આ એકલું. તો બે ગુણ્યા ત્રણ કેટલા થાય બેટા? છ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ પંદર. આ ગુણાકાર તો એમને એમ રહ્યો. ઓકે, અને આ ગુણ્યા સાત. ઓકે બેટા, ચલો ફરી બે બેનું જોડકું, પંદર ગુણ્યા છ નેવું, પંદર છ નેવું ગુણ્યા સાત. ઓકે, ખબર પડી? પંદર છંગ નેવું ગુણ્યા સાત, નવ સાત ત્રેસઠ અને આ શૂન્ય, એટલે કેટલા આવે બેટા? છસો ત્રીસ. ચલો બેટા, આમાં કોઈ પ્રોબ્લેમ? છસો ત્રીસ લસ આવી ગયો. પછી આપણે આ વસ્તુ ફરી લખી દઈએ હવે કરીને. ઓકે, હવે પેલા શું હતું? માઇનસ આઠ ભાગ્યા નવ, માઇનસ પાંચ ભાગ્યા દસ અને માઇનસ ચાર ભાગ્યા સાત. ઓકે, બરાબર. હા, છેદ થોડુંક લાંબુ, ભાગાકારની નિશાની થોડીક લાંબી કરી દઈએ. અહીંયા નવ માઇનસ પાંચ, અહીંયા દસ માઇનસ ચાર અને અહીંયા સાત. ઓકે, હવે અહીંયા જો મજાની વસ્તુ, લસા કેટલો બેટા? છસો ને ત્રીસ. ઓકે, હા, છસો ત્રીસ અહીંયા લાવવાના છે. તો મને કહો અહીંયા કેટલા વડે ગુણીએ તો છસો ત્રીસ થઈ જાય? દસ વાળું તો સહેલું છે, એટલે ત્યાં આગળ ગુણી નાખીએ. તો સિમ્પલ, છસો ત્રીસ લાવવાના છે ને, તો ત્રેસઠ વડે ગુણીએ એટલે ત્રેસઠ એકા ત્રેસઠ ને પેલી શૂન્ય, એટલે છસો ત્રીસ થઈ ગયા. તો ઉપર પણ કેટલા વડે ગુણવું પડશે બેટા? ત્રેસઠ વડે ગુણવું પડશે. ચલો ક્લિયર બેટા? ઓકે, હવે અહીંયા ને અહીંયા એ બે જગ્યાએ આપણે જોવું પડશે. ઓકે, તો અહીંયા નવ છે, તો નવ સાત ત્રેસઠ. ઓકે, એટલે અહીંયા કેટલા વડે ગુણવું પડશે? સિત્તેર. ખબર પડી બેટા? નવ સાત ત્રેસઠ અને પેલી શૂન્ય, એટલે ઉપર પણ કેટલા વડે? સિત્તેર. ઓકે, અહીંયા પણ સાત નવ ત્રેસઠ અને પેલી શૂન્ય, એટલે નેવું વડે ગુણવું પડશે, તો ઉપર પણ કેટલા વડે? નેવું. આ ખબર પડી બેટા? અહીંયા તો સહેલું હતું, એટલે ત્રેસઠ વડે ગુણવું, ત્રેસઠ એકા ત્રેસઠ ને પેલી શૂન્ય છે એટલે છસો ત્રીસ થઈ જાય. ઓકે, તો ઉપર પણ ત્રેસઠ. અહીંયા નવ સાત ત્રેસઠ અને પેલી છસો ત્રીસ લાવવાના છે એટલે શૂન્ય મૂકવી પડશે, તો ઉપર પણ શૂન્ય, એટલે સિત્તેર સિત્તેર અને એ રીતના પેલું નેવું નેવું. ઓકે, હવે ગુણાકાર કરી દઈએ. તો ઉપરવાળો ગુણાકાર અહીંયા આઠ સાત છપ્પન એટલે કેટલા થઈ ગયા? માઇનસ છપ્પન અને પેલી શૂન્ય એટલે પાંચસો સાઠ. નીચે તો કેટલા આવશે? છસો ત્રીસ. ચલો ક્લિયર? ફરી અહીંયા નીચે તો છસો ત્રીસ આવી જ જશે, ઉપર ત્રેસઠ ગુણ્યા પાંચ એટલે પાંચ તારી પંદરનો પાંચડો વધી પડી એક, પાંચ છ પાંચ ત્રણ પંદર વધી પડી એક, પાંચ છ ત્રીસ, ત્રીસ ને એક એકત્રીસ એ ત્રણસો પંદર. ભૂલ હોય તો મને કહેજો.
ઓકે, માઇનસ અહીંયા નવ ચાર છત્રીસ અને પેલી શૂન્ય એટલે ત્રણસો સાઠ અને નીચે છસો ને ત્રીસ. બધાનો છેદ જુઓ, છસો ત્રીસ સમચ્છેદી થઈ ગયું એટલે છસો ત્રીસ મૂકી દઈએ અને ઉપર સરવાળો બાદબાકી કરી દઈએ તો માઇનસ પાંચસો સાહીઠ માઇનસ ત્રણસો પંદર માઇનસ ત્રણસો ને સાહીઠ. આ બધી ઋણ છે એટલે સરવાળો થશે બધાનો. ઓકે, તો જુઓ, પણ ઋણ ઋણ છે એટલે ઋણનો સરવાળો શું થાય? ઋણ જ થાય. ઓકે, નીચે છસો ત્રીસ તો એમાં જ રહેવા દઈએ. આ ફાઇનલ જવાબ આવે છે. હવે જુઓ, જીરો વત્તા પાંચ વત્તા જીરો એટલે પાંચ. ખબર પડી બેટા સરવાળો કરવું જોઈએ? હા, છ વત્તા એક સાત, સાત ને છ તેર, તેરનો તગડો વધી પડી એક, ત્રણ ને એક ચાર, ચાર ને ત્રણ સાત, સાત ને પાંચ બાર, એટલે અહીંયા બાર પણ કેવા માઇનસ, એટલે માઇનસ બારસો પાંત્રીસ, એક હજાર બસો પાંત્રીસ ભાગ્યા છસો ત્રીસ. હજુ છેદ ઉડાડવા હોય તો ઉડાડી શકો, પણ આપણે આટલો જ રાખીએ છીએ ફાઇનલ જવાબ. ચલો, આમાં કોઈ પ્રોબ્લેમ હોય તો કહો.